આરએમસી બે હજાર પચીસથી છવ્વીસ મંજૂર બજેટ હાઇલાઇટ્સ. રામનાથ કોરિડોર, આત્મીય પાસે સ્કાયવોક, અવધ રોડ ઉપર મોડર્ન ફળ માર્કેટ, આત્મીય કોલેજ પાસે સ્કાયવોક ફૂટ ઓવરબ્રિજ, ગોંડલ રોડ ક્રિષ્ના પાર્ક પાસે સ્કાયવોક ફૂટ ઓવરબ્રિજ, કાલાવડ રોડ, ગોંડલ રોડ, જામનગર રોડ પર પ્રવેશદ્વાર, અવધ રોડ ઉપર મોડર્ન ફૂડ કોર્ટ, ધર્મેન્દ્ર રોડ ઉપર નવી ફ્રૂટ માર્કેટ, રેલનગર, લક્ષ્મીનગર, મોરબી રોડ પર નવી શાક માર્કેટ, જૂની શાક માર્કેટનું નવીનીકરણ.
અમૂલ સર્કલથી નેશનલ હાઈવે સુધીના એંસી ફૂટ રોડ, આજી ડેમ રોડનું ડેવલપમેન્ટ.
અવધ રોડ ઉપર થીમ બેઝ ઓક્સિજન પાર્ક, ભગવતીપરા સ્કૂલમાં આધુનિક પ્લે ગ્રાઉન્ડ, આરોગ્ય કેન્દ્રમાં મેમોગ્રાફી મશીન સૌપ્રથમ વખત, મ્યુનિસિપલ પશુ દવાખાનું, વિદ્યાર્થીનીઓને સર્વાઇકલ કેન્સરની નિઃશુલ્ક વેક્સિન.
જન્મ મરણના પાંચ દાખલા વિનામૂલ્યે અપાશે. રેસકોર્સ રોડ ઉપર કાયમી એલઈડી ડેકોરેશન.
વોર્ડ નંગ દશાંશ એક ચાર ગાયત્રીનગરમાં નવો કોમ્યુનિટી હોલ, વોર્ડવાઇઝ આધાર કાર્ડ કેન્દ્ર. પેડક રોડને ગૌરવપથ તરીકે ડેવલપ કરાશે, હેરિટેજ રોડ બ્યુટિફિકેશન. વોર્ડ નંગ દશાંશ એક બેના રામેશ્વર પાર્ક પાસે નવું ગાર્ડન. રામનાથ મહાદેવ મંદિરે ગંદુ પાણી ન જાય દિવાલ બનાવવામાં આવશે. બ્યુટિફિકેશન માત્ર નામ આપવામાં આવ્યું છે, પરંતુ અહીં ગંદુ પાણી ન જાય તે માટે મહાનગરપાલિકાના પ્રયાસ. દર વર્ષે ચોમાસું આવે એટલે રામનાથ મહાદેવ ઉપર ગંદુ પાણી ફરી વળે છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે કહ્યું, બ્યુટિફિકેશન માત્ર નામ આપવામાં આવ્યું છે, પરંતુ ગંદુ પાણી ન જાય તે માટે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવશે.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરશ્રીઓની અધ્યક્ષસ્થાનની અંદર અને માનનીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશીની ઉપસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યશ્રીઓએ રાજકોટ મહાનગરપાલિકાનું નવા વર્ષનું અંદાજપત્ર આજે મંજૂર કર્યું છે. માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડના કરબોજા સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીમાં આપ્યું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે લોકોની ઉપર જ્યારે એક પણ રૂપિયાનો કરબોજો આ ક્યારેય પણ ન આપવો જોઈએ. મહાનગરપાલિકાએ આવકના સ્ત્રોતો ઊભા કરવા જોઈએ, તેના ઉપર ભારણ ભાર રાખીને એક પણ રૂપિયાના કરબોજો વગર નવા નાણાકીય વર્ષની અંદર રૂપિયા ત્રણ હજાર એકસો ને અઢાર પોઈન્ટ સાત કરોડનું, એટલે કે માનનીય કમિશનરે જે ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું બજેટ સોંપ્યું હતું, એની ઉપર છ કરોડની વધુ વિકાસ કામોની યોજનાઓને જાહેર કરીને આજે મહાનગરપાલિકા રાજકોટ શહેરનું બજેટ અમે લોકોએ મંજૂર કર્યું છે. જે કરવેરા સુ- માનનીય કમિશનરશ્રી દ્વારા સોંપવામાં આવ્યા હતા, એ ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકોએ આજે નામંજૂર કરીને શહેરના સર્વાંગી વિકાસ માટે અઢારે અઢાર વોર્ડનો પેરેલલ વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું.
ખાસ નવી યોજના ઉમેરવામાં આવી.
એમાં મહત્વની યોજના, મોટી મોટી.
મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય, પરંતુ લોકોને સ્પર્શતી યોજનાઓની અંદર વોર્ડ વાઇઝ આરોગ્ય કેન્દ્ર, બહેનો માટે કેન્સરની વેક્સિન ફ્રી, અલગ અલગ રોડનું બ્યુટિફિકેશન ગણીએ, અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણીએ, અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે. રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કર્યું.